આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સંયુક્ત ઉપક્રમે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની ધરપકડના વિરોધમાં ભુજના જ્યુબિલી સર્કલ ખાતે ધરણા કરવામાં આવ્યા. દિલ્હીના આમ આદમીના પાર્ટીના સંસ્થાપક અને મુખ્યમંત્રી કેજરીવાલની ધરપકડના વિરોધમાં સમગ્ર દેશમાં વિરોધની લાગણી વ્યાપી ગઈ છે. ઠેર ઠેર રોષ અને કાર્યક્રમો જાહેર થયા છે, જેના ભાગરૂપે ભુજના જ્યુબિલી સર્કલ ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સંયુક્ત ઉપક્રમે ધરણાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમી સાંજે ભુજના જ્યુબિલી સર્કલ ખાતે કોંગ્રેસના પદાધિકારીઓ વીકે હુંબલ તથા અન્ય આગેવાનો, આમ આદમી પાર્ટીના સંજય સહિતના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને એકત્ર થયા બાદ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સૂત્રોચ્ચાર બાદ ભારે અફડાતફડી મચી. કેટલાક કાર્યકર્તાઓ પોલીસની જે ધરપકડ કરવા માટેની વાહન હતી તેના ઉપર ચડી જતા એક તકે પોલીસ અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તે શાબ્દિક ટપાટપી થઈ હતી. જોકે તાત્કાલિક અસરથી પોલીસે પુનઃ પૂર્ણ વલણ દાખવી અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને વીકે હુંબલ, સંજય બાપટ, અંજલિ ગોર, માનસી શાહ સહિતના લોકોની ભારે અટકાયત કરી અને તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની પણ અટકાયત કરવામાં આવી હતી. કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી. આ પ્રસંગે રમેશ ગરવા પણ હાજર રહ્યા હતા, તેમની પણ અટકાયત કરવામાં આવી હતી અને ભારે સૂત્રોચ્ચાર સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે લોકતંત્રની હત્યા આ સરકાર કરી રહી છે. અંગ્રેજો, નવા અંગ્રેજો અત્યારે આ ભારતની ગાદી ઉપર રાજ કરી રહ્યા છે અને લોકતંત્રની હત્યા હું એટલા માટે કહું છું કે લોકતંત્રમાં સત્તાપક્ષ અને વિપક્ષ બંને હોવો ખૂબ જરૂરી છે. ત્યારે આજે અત્યારે દેશમાં જે રીતનો માહોલ બનાવી રહ્યા છે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તાનાશાહી સરકાર જે દેશ ઉપર શાસન કરી રહી છે, આપણે સૌ જોઈ રહ્યા છીએ કે અત્યારે દેશમાં એક અધર્મ સામે ધર્મની લડાઈ છે, અસત્યની સામે સત્યની લડાઈ છે અને જે રીતે ઇન્ડિયા ગઠબંધન અને વિરોધ પક્ષના નિશાને લઈ અને કોઈને કોઈ રીતે ચૂંટણીઓ જ ન થાય, ચૂંટણીઓ જ ન લડી શકે એ રીતનો માહોલ અત્યારે દેશમાં બનાવી રહ્યા છે. આપણા માનનીય દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલજીની જે રીતે ધરપકડ કરી, આપણે સૌએ દેશે જોયું કે એની સામે કોઈ ચોક્કસ પુરાવો પણ નથી, માત્ર કોઈ એક બીજી વ્યક્તિના નિવેદનના આધારે જ્યારે આ દેશના મુખ્યમંત્રીની ધરપકડ થતી હોય, આનાથી વધારે શરમજનક બાબત કઈ હોઈ શકે? માથે
રોજ એટલે પરમ દિવસે અમારા માન્ય કેજરીવાલ સાહેબ ઇન્ડિયા ગઠબંધનના જે એક ચહેરો છે, મુખ્ય ચહેરો, એવા એ ચહેરાને ઈડી દ્વારા લોકશાહીનું હનન કરવાની રીતથી એમની ધરપકડ કરવામાં આવે છે. એટલે જ્યારે ઇન્ડિયા ગઠબંધન થયું, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અન્ય દળો જ્યારે વિપક્ષ એક સાથે લોકસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં જ્યારે ઉતર્યા ત્યારે આ ડરી ગયેલી ભાજપ સરકાર, તાનાશાહ જે લોકશાહીને ખતમ કરવા માંગે છે, એ લોકો જેન કેન પ્રકારે ક્યાંક ને ક્યાંક અમારા શીર્ષ નેતૃત્વને હેરાન કરવા માટેનું આ પગલું છે. કેજરીવાલ સાહેબની ધરપકડ કરવામાં આવે છે. કોંગ્રેસના જે ખાતા હતા એ બંધ કરવામાં આવે છે. એમની જે એસબીઆઈના બોન્ડ હતા, ઇલેક્ટ્રોનિક બોન્ડ, એનો કોઈ હિસાબ આપવા માંગતા નથી. એટલે જે સાચા નેતાઓ છે એ જેલમાં જઈ રહ્યા છે અને જે ખોટા નેતાઓ છે એ ભાજપમાં જઈ રહ્યા છે. એટલે તાનાશાહ સરકારની સામે આજ રોજ અમે બલિદાન દિવસ જ્યારે છે, સુખદેવ અને શહીદ ભગતસિંહ એમના આજ બલિદાન દિવસના નિમિત્તે ભુજની અંદર અમારા સાથી પક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા એક મૌન શાંતિ રેલીનું આયોજન કર્યું છે. જ્યારે કેજરીવાલ સાહેબ હોય કે અમારા અન્ય નેતાઓ, એની સામે ઈડી દ્વારા ઈડીનું એક શસ્ત્ર ઉગામવામાં આવે છે, એવી જ રીતે અત્યારે પણ અમારાથી પહેલાં અહીં પોલીસ પહોંચી આવી છે અને આ સમર્થન કોઈ શાંતિપૂર્ણ રેલી જે થઈ શકે એના.